જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવો લગ્ન આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પાસે ચાર પાંચ મિત્ર ભેગા થઈ ગયા છે. અમારા આલોકભાઈ છે, વિરમભાઈ ખોલા છે અને સંતોષ છે. ને આજે ભેહુંની અંદર પાછા બધા ભેગા થઈ ગયા છે. આલુભાઈ, તમે શું કહેવા કંઈ માગો છો?
કેવા તો હું.
સંતોષભાઈ, તમારે કંઈ કહેવાનું છે કે તમે શરમાઈ જાઓ? ખોલાભાઈ, તમારે કંઈ કહેવાનું છે?
કીધેલું છે એ કહી દીધું.
હા, તો બસ રેડી. જોઈ લો તમે અત્યારે સવાર સવારના નજારા જોવો એક વખત ગાંડી ગીરના.
ગીન.
હાલો તો મિત્રો, આગળ આગળ કન્ટેન્ટ રહેજે, ફરી પાછા મળ્યા. હાલો મિત્રો, આજ તમને એક ગુડ ન્યૂઝ દેવાની છે. થોડીક વારમાં જ તમને દઈ દઉં ગુડ ન્યૂઝ. આની અંદર ગુડ ન્યૂઝ છે કે નહીં ગોતવું પડે એમ છે, એટલે થોડી ઘણી વાર લાગતી છે. ગુડ ન્યૂઝની અંદર એ છે કે એક ભેંસ આજે રાતમાં વીંયાઈ ગઈ છે. ક્યાં છે એ? જો જો, ગુડ ન્યૂઝ બહુ આઘું છે, એમ જો દેખાય છે, હું તમને દેખાડી દઉં. જો, આપણી આ ખડે વીંયાઈ ગઈ છે. આપણી ગુડ ન્યૂઝ આવડું આ હતું જોઈને રાતમાં વીંયાઈ ગઈ છે. હવે શું આવ્યું છે કે નહીં જાણવું હોય ને તો આગળ આગળ કન્ટિન્યુ રહેજો. આપણે તો ગામ બાજુ જાવું જ ને તો આને શું આવેલ છે કે નહીં બધે એવી ફોટો ને બોટો લઈને હું તમને કહેવું કે આપણી આ ભેંસ છે કે નહીં એ વીંયાઈ ગઈ છે આજ રાતમાં. હવે વ્યાજણ પીડ્યું છે. હજી આપણી આ હમી દેખે કે નહીં આ અમારી આંગળીની પછી તમે જો આવડી આ એ વીંયાઈ એમ જ છે. પછી એક બીજી વીંયાઈ એમ છે. બધા વારા પછી વારા બધા વીંયાઈ હતા. એક જો આ આવડી આ વીંયાઈ એમ છે. પછી આમાં ઘણી ખરી વીંયાઈ એમ છે, પણ પેલું ખાતું આ ખડાઈએ ખોલી નાખ્યું છે. પેલું વેતરી ખડાઈ છે અને એને ગુડ ન્યૂઝ આપી દીધું છે. હવે તો ગુડ ન્યૂઝ આવ્યા જ કરશે, કારણ કે ખાડું અંદર લગભગ બધા થઈ ગયેલા છે. એકાદા બે જ ખાલી એમને એમ છે ના, એટલે આ એક બે ત્રણ ને ચાર પાંચ ખડાયા છે કે નહીં તે ઓલા છે.
પછી આપણી વાળી ભેંસ તે આવડી છે કે નહીં, હા, એ તે થોડાક સમયની અંદર તે વીંઈ દે એમ છે. પછી આવડી આ સી વીંઈ દે એમ છે. પછી ઓલી આવડી આ જો ઓગાળે કે નહીં, એ વીંઈ દે એમ છે. પછી આમાં હજી ઘણી છે પણ અમને બહુ ખબર નથી. અને આજ રાતે વીંઈ ગઈ છે, શું આવ્યું છે ને શું છે કે નહીં એ તમને આગળના વ્લોગમાં કે આગળની ક્લિપની અંદર હું જો ગામમાં જઈને ઘરે બાંધી કે નહીં ના જાય ને તો હું તમને બતાવી. આ એટલા ખડાએ ઈચ્છા નથી પણ થઈ જાય એવું છે, બે અઢી ત્રણ વર્ષના ચા છે. આની અંદર ઓલી મોટી ભેંસ છે કે નહીં, એ અહીંયા એમ છે. કેટલી? એક બે ત્રણ ચાર, ચારથી પાંચ ભેંસ અહીંયા એમ છે. એ બધી વારા પછી વાહમર છેલ્લું છે, વાતર પીડ્યું હતું કે અંદર થઈ ગયેલું છે બધી આવડી. આ ને આ તો બે ટૂંક સમયમાં, મારી વાળી તો ટૂંક સમયમાં, બીજું ટૂંક સમયમાં ખાલી પાંચ પાંચ દસ દસ જમણના ગાળે આજુબાજુ થયેલું છે કે નહીં, એટલે એ બધું વારા પછી વારા ઓલી ખડાઈ છે કે નહીં, બધાને પહેલાં છેલ્લી હતી કે નહીં, એટલે વીં જેવા બધી એ કરે ધીમે ધીમે દસ પંદર દીના વેળા વેળા વીં. આ બે તો હવે વીં એમ છે. આપણી બહેને તો જે મય આમ વીસ પચીસ જમણની વીસ એક જમણની વાર છે, તો આ તો બે હાવ વેતર આવી ગયા, પાંચ દસ જમણની સ્કાસ્યું છે બે. ઓલી ભેં એમ જ છે. આ બીજી આ ને ઓલી અમારી વાળાની એ બધી હજી દોવા દે છે, હજી કંઈ થયું બીવું નથી, બહુ ખબર નથી મને. ને આ એટલી મને ખાસ ખબર છે કે વીં એમ છે. આજ નવું ગુડ ન્યૂઝ આવી ગયું છે, હવે પછી ગુડ ન્યૂઝ આવ્યા જ કરશે, કારણ કે આ બધું અહીંયા એમ છે કે નહીં, આપણે બધીના ચોક્કસ વ્લોગ લેવો. તો આગળ આગળ કન્ટિન્યુ રહેજો, ફરી પાછા મળે. હાલો મિત્રો, આપણે ગયેલા હતા જેસર, જેસરથી આવી ગયા છીએ અને આજે આપણે રાખી દીધી હતી ભેહુંની અંદર રજા, કારણ કે થોડુંક બેકનું ને એવું બધું કામ હતું કે નહીં, એને લીધેથી આપણે જેસર ગયેલા હતા. પછી આજ ભેહુંની અંદર રજા જ રાખી દીધી ને આપણે અત્યારે આવી ગયા છીએ જેસરથી ઘરે, ને પછી આપણે નીકળી ગયા છીએ માંડવીની અંદર આટો મારો. જોઈ માંડવી વાણ છે, કંઈ ઘટે નહીં, બહુ મસ્ત માંડવી થઈ ગઈ છે, કારણ કે અમારી જમીનને જેટલો વરસાદ અનુકૂળ પડે કે નહીં એવી રીતનો દોડના વર્ષની અંદર વરસાદ આવે છે. બહુ બહુ ભારે વરસાદ નહીં, એમ બહુ ઓછો વરસાદ નહીં, કંઈક બહુ મસ્ત વરસાદ વનના વર્ષની અંદર. આમ આમ તો થોડીક નુકસાની છે, કારણ કે જે ઉભરેટે ખેતરો બરા પાણી નથી કાઢ્યા, તો આમ માંડવીની અંદર માંડવી માટે બહુ વરસાદ છે, કારણ કે અમારી જમીન કરાળાની એમ કાંકરિયાટની મધ્ય પ્રકારની જમીન રહી ને વચગાળાની જમીન, એટલે એની અંદર બહુ વરસાદ એનો સારો એના માટે બહુ વરસાદ ઓછો નહીં સારો, એટલે બે કરતાં આમ જેવો જમીનને અનુકૂળ વરસાદ હતો કે નહીં એવો જ વરસાદ આવ્યો છે. અને આમ જોઈ લો માંડવીની તમે કોળાપ ને બધું બહુ મસ્ત એવું લાગે છે. માંડવીની અંદર સો ટકા રિઝલ્ટ મળશે, ઉતારો ને બુતારો સારો બેસે. હુયાને એવું બેહવાનો અત્યારે સમય આવી જશે ને વરસાદ સારો આવી જાય તો એક વખત આમ એક જોતા એવું છે કે પાણી મેં થઈ જાય ને આજે તે સારામાં સારો પાણી મેં આપણી દેહે થઈ ગયો છે. ટાકરભૂમાં પાણી દેડી દીધા કે નહીં એવો થઈ ગયો હતો. હાલો મિત્રો, તો હવે આપણે માંડવી માંડવી દેખાડી દીધી છે. મારા મત પ્રમાણે હવે એવું છે, આની અંદર આ એટલે સુધી પારતા પારતા પૂજે છે. આપણે ભેહું હોય બીજા ઘરના કે હોય કે નહીં પેરા કરે. આની અંદર એટલા ઝાડવા થઈ જશે કે નહીં આ ઝાડવા ખેંચી નાખે. પારવાનું કામકાજ શરૂ જ છે અત્યારે, કઠણ થઈ દાતડી સિવાય ખેંચાય એમ નથી. માંડવીનો ગ્રોથ છે પણ બહુ મસ્ત કે ઘટે નહીં એવો. આપણે શરૂ વરસાદમાં વાવેલી હતી તો એમ લાગતું થોડી ઘણી પાકી પડશે, કારણ કે દાંડવા બાંડવા બંધાઈ જતા ને એવું હતું. વાંધો ન આવ્યો, ઉગી ગઈ બહુ સારી. આપણે વાવેલ છે વીસ નંબર, એટલે વીસ નંબરનો ગ્રોથ બહુ સારો થયો છે વણના વર્ષમાં. દર વરે સારો થાય જ છે, પણ વરસાદ દર વર્ષે એવો પડી જાય છે ને, અને હુયા ટાણી થાય કે નહીં તે વરસાદ જોઈએ આમ પહેલાં બહ બહાવી નાખે એવું બધું છે. તો મિત્રો, આપણે આજના વ્લોગની અંદર કંઈ લાંબી લપ કરવી નથી, કારણ કે આજનો વ્લોગ હવે આપણે અહીંયા જ પૂરો કરીએ. આજનો વ્લોગ ગમે હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવા વ્લોગ છે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.